તો સુરતના પલસાણાના ચલથાણ ગામ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર નીલમ હોટલ પાસે 6 લેન ઓવરબ્રિજનું 97 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરાયું હતું. 7 વર્ષ અગાઉ પણ ભાજપે મોટા ઉપાડે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પાસે ખાતમુહૂર્ત કરાવ્યું હતું અને આજે ફરી ખાતમુહૂર્ત કરાવતા એક જ કામનું બીજી વાર ખાતમુહૂર્ત થયું હતું. તેમાં જે એજન્સીને કામ સોંપાયું હતું તેને બ્લેકલિસ્ટ કરવામાં આવતા 7 વર્ષ થયા હોવા છતાંય 6 લેન રસ્તો હજુ બન્યો નથી. ઓવરબ્રિજ નહીં બનતા અહીં ટ્રાફિકની સમસ્યા થઈ હતી, તેમજ બીજા સર્વિસ રોડના અભાવે અહીં અનેકવાર અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. જેથી સ્થાનિક ચલથાણ ગ્રામ પંચાયતના સરપંચે સાંસદ પ્રભુ વસાવા સામે ઉગ્ર રજૂઆતો કરી હતી.
આજે NHI 48 Ahmedabad Mumbai હાઈવેના Surat જિલ્લાના વિસ્તારના સ્ટ્રક્ચરો માટે રાજ્ય સરકારના માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિજીની અધ્યક્ષતામાં ચલથાણ ખાતે ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આજે આ કાર્યક્રમ અંતર્ગત ચલથાણ ચોકડી, નીલમ હોટલ અને કરણ ગામ આ ત્રણેય પોઈન્ટ પરના ફ્લાયઓવર બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેની કિંમત આજે 97 કરોડ જેટલી થવા જાય છે. એ જ રીતે આપણા Surat જિલ્લાના વિસ્તારમાં આવતા સર્વિસ રોડ, બાકીના જંકશન માટે અને ફૂટ ઓવર બ્રિજ એના માટે પણ 99 કરોડ રૂપિયાનું કામ મંજૂર કરીને ટેન્ડરિંગ કરી દેવામાં આવ્યું છે અને એ કામો પણ શરૂ કરવામાં આવશે. જેમાં આપણે કડોદરા હનુમાન દાદા મંદિર આગળ ફૂટ ઓવર બ્રિજ, એક કડોદરા ફૂટ ઓવર આપણે પીપોદરા ફૂટ ઓવર બ્રિજ અને દાદા ભગવાન મંદિર આગળ પણ ફૂટ ઓવર બ્રિજનું કામ લેવામાં આવ્યું છે. આ રીતે આજે આ 200 કરોડ જેટલી રકમના કામોનું ખાતમુહૂર્ત અમે કર્યું છે અને આ કામો વહેલી તકે અત્યારે શરૂ કરી દેવામાં આવશે.
તો આજે કેન્દ્રીય ચૂંટણી પંચના બે નવા નિમણૂક થયેલા કમિશનરોએ પદભાર સંભાળ્યો હતો. ત્યારબાદ તેમણે લોકસભાની ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરી હતી.